નમસ્તે દર્શક મિત્રો, માફ કરજો, ઘણા લાંબા સમય બાદ આપની સમક્ષ હાજર થયો છું. તબિયતના કારણે તથા નજીકના સગાઓમાં દુઃખદ સમાચારના કારણે અટવાયેલો રહ્યો હતો, તેથી હું આપની આગળ આવી શકેલો નહીં. મારે કહેવાનું એટલું છે કે અમારા ગામડાઓની અંદર એક એક ટૂચકો છે કે નબળી ગાયને બગાઈઓ ઘણી. આપને બગાઈ એટલે શું એ ખબર નહીં હોય. બગાઈ એક મધમાખી જેવું જંતુ છે જે ઝેરી નથી, પણ સામાન્ય રીતે જેમ માનવીને માખી હેરાન કરે છે, ઘણી વખત નાક ઉપર બેસે, ગાલ ઉપર બેસે, પગ ઉપર બેસે, હાથ ઉપર બેસે, એમ એ નબળી ગાય હોય, કોઈ પણ પશુ હોય, એના ઉપર એ બેસે અને એને હેરાન કરે. પણ આ ફક્ત સશક્ત ગાય હોય તો એના ઉપર આવી બગાઈ બેઠી હોય ને એક પૂંછડું હલાવે એટલે એક બે ત્રણ બગાઈ તો મરી જાય, એટલે ત્યાં આગળ જાય નહીં. પણ ઝાપટ મારે પૂંછડાની એટલે મરી જાય. પણ નબળી ગાય હોય એટલે બિચારી પૂંછડું પણ ઝાપટ મારી શકે નહીં, એટલે નબળી ગાય ઉપર વધારે બગાઈઓ હોય, તેથી એના ઉપર એના ઉપર વધારે બેસે છે. ભારતની લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ અહિંસક વાક યુદ્ધ શરૂ થયું. અહિંસક વાક યુદ્ધ, આ યુદ્ધ અહિંસક હતું, તેથી કૃષ્ણ ભગવાનની તો જરૂર ના પડી, પણ વૃત્તાંત લખવા વ્યાસજી જેવા વિદ્વાનોની તો જરૂર પડે. આ વાક યુદ્ધમાં મહાભારત જેવા પાત્રો હતા, પણ જેમની સરખામણી મહાભારતના નેતાના પાત્રો સાથે ના થઈ શકે એવા નેતાઓ હતા. શરૂઆતમાં તો મોદી સાહેબ ચારસો પાર ની વાતો કરતા હતા, પણ એ ગણતરી ખોટી પડી અને કેટલામાં અટવાઈ રહ્યા છે એ તો બધા જાણો છો. અને ખુરશીના મોહને કારણે એનડીએ સરકાર એનડીએ સરકાર થઈ અને ખુરશી પર બેસી ગયા. જોવા જઈએ તો વાકયુદ્ધની શરૂઆત તો ઈસવીસન બે હજાર ચૌદમાં મોદીજી વડાપ્રધાન થયા ત્યારથી જ શરૂ થયું. મોદીજી વડાપ્રધાન તરીકેની ગરિમા જાળવ્યા વગર શેરીના છોકરાઓ સાલો પપુડો અને એ પપુડાને એને માં સુધી ગારો દે એમ મળવા મળે, એમ આ ગમે તેને ભળવા મળતા મળતા હતા. ગમે તેવી ગારો, ગારો ના કહેવાય, પણ એ એ એક એક જાતની આવી ગરિમા ના જાળવી શકાય એવા શબ્દો એ બોલતા હતા. અને જ્યારે સશક્ત હતા, સશક્ત એટલે કે એમને પાસે બહુમતી હતી, ત્યારે મનસુફી પ્રમાણે વર્તતા હતા, એ આપ બધા જાણો છો. બધા ભાજપના માણસો પર દાવ રાખતા હતા, હું કહું એ જ, આમ જ ચાલવાનું. એટલું જ નહીં, પણ વિરોધ પક્ષને તો નેસ્ત નાબૂદ કરવા, વિરોધ પક્ષ જોઈએ જ નહીં, ઈડી IT જેવા ઘોડા છોડી મૂકેલા. એમાં મુખ્ય પ્રધાનો પણ ઝાપટમાં આવી ગયેલા. આ ઉપરાંત ચૂંટણી ફંડ પણ શરૂ કરી, ગુપ્ત ચૂંટણી ફંડ, અબજો રૂપિયા ભેગા કર્યા અને એના ઉપયોગ શું કર્યો? ધારાસભ્યો ખરીદવા, સરકારો પાડવા, ઉથલાવવા, આ બધો ધંધો શરૂ કર્યો. અને એમાં આપણે બધા એને ચાણક્ય કહેતા હતા, પણ એ કેવો ભાઈ અમિતભાઈ શાહ ચાણક્ય ના કહેવાય, એ નાયક કહેવાય. કેવો નાયક કહેવાય એ તમે વિચાર કરી લેજો. વિરોધ પક્ષોનો આક્ષેપ હતો કે સરકાર ફક્ત અને ફક્ત ધનાઢ્યોનું જ ધ્યાન રાખે છે, એ તો બધા જાણે છે. અદાણી અને અંબાણી આ બધાનું જે ધ્યાન રાખે છે. તેથી ગરીબાઈ, મોંઘવારી અને રોજગારીના પ્રશ્નો વધતા ગયા. એના ઉપર લક્ષ્ય જ ના આપ્યું. જેમ બાંગ્લાદેશની અંદર આજે હસીનાને નાસી જવું પડ્યું, એનું કારણ જ એ હતું કે ત્યાં ગરીબાઈ, મોંઘવારી અને રોજગારીના પ્રશ્નો જ હતા. ફક્ત તો વચનોની લાણ કરે છે, ભરમારો, જુમલાઓની ભરમાર કરી ગયા અને ગાજર લટકાઈ ગયા.
અને હિન્દુ મુસ્લિમ કરી મત મેળવવા માટે કાર્યરત રહ્યા. આ બધા આપણે જાણ જાણીએ છીએ. વર્તમાનપત્રમાં આપ વાંચતા હશો અને વાંચ્યું પણ હશે કે ઉત્તર પ્રદેશમાં ભાજપની સરકાર હોવા છતાં લોકસભાની ચૂંટણીમાં અગાઉની જે બેઠકો મળી હતી એનાથી ઘણી ઓછી બેઠકો મળી. એમને બહુ ઉત્તર પ્રદેશ ઉપર નાજ હતો, કંઈથી આટલી બેઠકો તો મળશે જ, સાઠ સિત્તેર બેઠકો તો અમને મળી મળી જશે, પણ ત્યાંથી ના મળી. પછી પેટા ચૂંટણીમાં પણ ભાજપનો રકાસ થયો. એટલે કેન્દ્રની ભાજપ સરકારે ઉપરથી લોકોનો વિશ્વાસ ઉઠી ગયો એવું ભાજપને લાગે છે કે આપણા ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે, કારણ કે આપણને ઉત્તર પ્રદેશમાં બેઠકો ઓછી મળી અને અહીંયા આગળ જે પેટા ચૂંટણીમાં થઈ એમાં પણ આપણો રકાસ થયો છે. એટલે એ લોકોએ પ્રમુખ બદલવાના, મુખ્યમંત્રી બદલવાના, આ બધા ધંધાઓ શરૂ કરી, શું હોદ્દેદારો બધા બદલવાના, કારણ કે એમને એમ લાગે કે આપણી સલામતી તો જળવાઈ રહે. લોકોને એમ લાગે કે ભાઈ આ બદલાઈ ગયો છે, આ છે તે છે. પણ સરકાર અને સંગઠનમાં ફેરફાર કરવા જરૂરી લાગતા એમને પ્રદેશ સમિતિના બધા હોદ્દેદારો, સમિતિઓની નવરચનાની કામગીરી હાથ ધરી. પણ આ બધું કેટલું થોડા સમય નવું નવું લાગે, પછી પછી રગસ્યું ગાડું જેમ ચાલતું હોય એમ ચાલી જાય. મારી યાદી આજે ત્યાં આગળ ઓછી સીટો મળી યુપીમાં, એમાં ઠીકરું કોના ઉપર ફોડ્યું? યોગીજી ઉપર. એટલે યોગીજીએ કહ્યું કે મારી યાદી જે મેં મોકલેલ હતી એ એ એ તમે બદલી કાઢી, એટલે એમાં મારો કોઈ વાંક નથી. અને એમાં ભાજપના મોટો ભડકો થયો. ક્યાંક પ્રદેશ પ્રમુખ બદલાય ને આ બધું ચાલ્યું. પણ આ બધું શું છે કે આપણા જોઈએ છે કે રાજ અમલદાર છે, બ્યુરોક્રસી, રાજ અમલદારશાહી ચાલે છે એમ કહેવામાં ખોટું નથી. આપણા મંત્રીઓના હસ્તે અમલદારો ક્યાંક ખુશ કરી દે ને ક્યાંક લઈ જાય ને ઉદ્ઘાટન કરાવી દે ને આ કરે ને તે કરે, એવું બધું કરે, એટલે મંત્રી ખુશ અને આપણે ખુશ.
આપ સત્તાધારી પક્ષના ધારાસભ્યો ને મંત્રીઓ કહે છે કે અમારા કામ થતા નથી, જે તેમનું અરુણ્ય રુદન છે. ધારાસભ્યો એમ કહે, અમે અમલદારોને કહીએ ને અમારું કામ થાય નહીં, અમે તમને કહીએ, મંત્રીઓને કહીએ, છતાં પણ કામ ના થાય. કદાચ મંત્રીઓને એવો વાતનો ડર હશે કે ભવિષ્યમાં આપણે મંત્રી હોઈએ કે ના હોઈએ, સરકારમાં ના હોઈએ અને જે તે અમલદાર પાસેથી કામ કરાવવાનું હોય તો સંબંધ સારા રાખવા પડે અત્યારથી. બીજું કારણ એ કે મંત્રીશ્રીઓ ફાઇલનો ઊંડો અભ્યાસ કરતા નથી, કારણ કે તે માટે તેમનું એજ્યુકેશન કેળવણી નડે છે, એટલે એમને પરાવલંબી રહેવું પડે છે. આપે એક વાત સાંભળી હશે કે એક ગોવાર ઘેટા બકરા ચરાવવા જતો હતો જંગલમાં, અને એને એમ થયું કે જરેક મજાક તો કરું, એટલે એણે બૂમ પાડી, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ. એટલે ગામની અંદર અવાજ સંભળાણો બાજુના નજીકના ગામમાં, એટલે બધા ભેગા થઈ ગયા લાકડીઓ લઈને શું, અને આ ગોવાર હતો એને હસવા મળ્યો. એટલે બધાને એમ લાગ્યું કે આ તો આપણી મશ્કરી કરી. પણ જ્યારે સાચો વાઘ આવ્યો અને એણે બૂમ પાડી ત્યારે કોઈ ના આવ્યું. એટલે પહેલે વખતે તો લાગે તો મૂર્ખ બનાવે છે શું. એટલે આ આ જે આમ આવું ભાજપના ગોવારે કર્યું છે કે બે કરોડ નોકરીઓ આપીશું, પંદર લાખ રૂપિયા આપીશું, નવી યોજનાઓ બનાવી, Startup India, Make in India, એટલે મતનો ઢગલો તો થયો, પણ એમાંનું કશું બન્યું નહીં. લોકોને લાગ્યું કે આ ગોવાર ખોટું બોલે છે. પછી તે ભેંસની વાત કરતો હોય કે બે બે ભેંસો એમાંથી એક આપવી પડશે એ વાત કરતો હોય, મકાનની વાત કરતો હોય કે મંગલસૂત્ર મુસલમાનોને આપી દેવી પડશે એવી વાત કરતો હોય, પણ આ ગોવાર છે ને એ ખોટું બોલે છે. એક બાજુ કહીએ કે સંગઠન અને સરકાર બંનેમાં સંગઠનનું સ્થાન ઊંચું, આવું પેલા કેશવ પ્રસાદ મૌર્યાએ કહ્યું હતું. આપણે જોઈએ છીએ કે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડા અને વડાપ્રધાન વચ્ચેના સંબંધો, વડાપ્રધાન કહે એટલું જ નડ્ડા કરે. હવે નડ્ડાનો સમય પૂરો થાય અને નવા પ્રમુખ લાવવાના હોય તો મોદી સજેસ્ટ કરે કે આને મૂકો. આ સરકાર અને સંગઠન વચ્ચેના સંબંધો છે, તો એમાંથી કોણ મોટું?
ભાગવતજીએ તો નામ દીધા વગર ઉકરાટ કાઢ્યો કે માનવીને સંતોષ થતો નથી. માનવીમાંથી પરમાત્મા એ પોતે કહે છે કે હું નોન બાયોલોજિકલ છું, મને તો ભગ પરમાત્માએ મને મોકલ્યો છે. પરમાત્મા મને ખેવના રાખે છે. મથુરાના રાજા કંસને આવી ખેવના હતી, પણ તેની શું દશા થઈ એ આપ જાણો છો. મોદીજી માને છે કે આપણે ક્યાં ચિંતા કરવી છે, મગજ ઉપર રાખવી, જે આવશે ત્યારે જોયું જશે. એવું નથી, એમને ડર તો છે જ કે આ લોકો મને કંઈક મારું ઠેકાણું પાડી દેશે. લોકસભામાં લોકસભાની ચૂંટણીમાં બસો ને દસ રેલીઓ કરી અને બસો ને ચાલીસ બેઠકો મળી. એ કઈ ખોટી? પાંચ કરોડ મત વધી ગયા છે એવું તો પેલું એડીઆર વાળા કહે છે કે પાંચ કરોડ મતનો કંઈ ગોટારો છે, કે એ લોકોને ક્યાંક મત ઓછા ગણ્યા છે, કાં તો મત વધારે ગણાય, એટલે કોંગ્રેસના ઓછા ગણ્યા હોય આ ઇન્ડિયા સંગઠનના, અને એમના માણસોના વધારે ગણ્યા હોય, એમ કરીને પાંચ કરોડ અને સેવન્ટી નાઇન એટલે ઓગણ્યાસી બેઠકો એનાથી અસર થાય છે. મણિપુર તો ભડકે ભરી રહ્યું છે, એ તો આપણે જાણીએ છીએ કેટલા બે વર્ષથી કર્ણાટકમાં ચૂંટણી હતી ને ત્યારથી તે જવાની ફુરસદ નથી. મહારાષ્ટ્રમાં, ઉત્તર પ્રદેશમાં આપના કહેવાતા ચાણક્ય અમિતભાઈ શાહ અને યોગીજી સાથેના સંબંધોના કારણે ખેંચતાણ વધી રહી છે. કેવું હોય, અમિતભાઈ શાહના આયા પછી મોદી સાહેબ તમે વધારે બગડ્યા છો, મારે કહેવું પડે છે. તમને એક સપોર્ટ મળે છે કે ગમે તે કંઈક સલાહ મળી છે, પણ એમના પહેલાં પાંચ વર્ષ સરખા ગયા અને અમિતભાઈને આવ્યા પછી તો તમે બધું અમિતભાઈ કહે એટલું જ કે એનાથી દબાયેલા છો કે શું છો? શાહ, આ અમિતભાઈ શાહ શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે માટે કેવા લવારા કૂટ્યા હતા, સારું દેખાય છે.
સત્તાધારી પક્ષનું આ પ્રતિભાને શોભે નહીં. એ ગૃહમંત્રી છે અને એને ના શોભે. મોદીજી, આપનો કરિશ્મા ઘટી રહ્યો છે એવું તો આરએસએસ વાળા કહે છે, અને આપ જાણો છો, આપ ચારે કોર ઘેરાયેલા છો, આપ જાણો છો. અને તેથી દોડમ દોડ ત્યાં તો કાર્યાલયમાં ગયા હતા, ખબર છે, દિલ્હીમાં. અને ત્યાંથી શું ફેડ્યું? કશું નહીં. વિલામુખે પાછા આવ્યા. યુપી માટે અમિતભાઈએ ક્યારના રમત રમી રહ્યા છે. તેમને મોદી સાહેબને પોતાના આ દરેક સરકારો, રાજ્ય સરકારો પોતાના રિમોટ કંટ્રોલથી ચાલે. સહેજ નેતા આગળ ગયો એટલે એનો સાઈડમાં હોશિયામાં ધકેલી દેવાનો, માર્જિનમાં મોકલી દેવાનો, બીજો નવો ઊભો કરી દેવાનો, અને એના અહીંયા આગળથી દિલ્હીથી કે એ પ્રમાણે ચાલે. આ પ્રમાણેનું તમે ગોઠવવા માગો છો, આ સારું નથી. રાજ્ય સરકારના પોતાની રીતે કરવા દેવું જોઈએ. હા, ગાઈડન્સ આપો, તમે સૂચના આપો, અને ક્યાંક અવૈધાનિક થતું હોય તો તમે એને અટકાવો. તમે એક જ પક્ષની સરકાર શા માટે? યાવતચંદ્ર દિવાકરો રાજ કરીએ એટલા માટે, અને આપણી ખુરશી સલામત રહે, અને આ માટે તમે બંધારણમાં ફેરફાર કરવા માગતા હતા. આવું તો કેટલી વખત બધા કેટલાય રિપોર્ટરો અને વિશ્લેષકોએ કહેલું છે. નડ્ડાજી, કેશવ પ્રસાદ, કેટલી મિટિંગો થઈ, કલાક કલાક મિટિંગો. આ મિટિંગો અમિતભાઈ જોડે, નડ્ડાજી જોડે, યોગીજી જોડે, કેશવ પ્રસાદ મૌર્ય જોડે, આ બધી મિટિંગ. આમાં ટાઈમ કાઢ્યો. અલ્યા ભાઈ, તમે બંધારણ, તમે ટાઈમ આ ગરીબાઈ, રોજગારી અને મોંઘવારી દૂર કરવા માટે આટલી મિટિંગો કરી હોત ને તો કંઈક અસર થાત. ખાસ કહેવાનું એટલું જ છે કે તમને પણ ખબર છે ને તમારી આજુબાજુ બગઈઓ ફરે છે.
અને બેસે છે ને ઉડે છે, બેસે છે ને ઉડે છે. એટલે તમે હવે જે કંઈ કરવું હોય એ તમે તમારી રીતે ડિસિઝન લઈ લો. હમણાં તો એડનબર્ગનો નવો રિપોર્ટ આવ્યો, પહેલો આવ્યો હતો, અને એની અંદર રાહુલજીએ બરોબર અદાણી અને આપના વચ્ચે શું સંબંધો છે એ અંગે પ્રશ્ન પૂછ્યો. જેલમાં એમને બે વર્ષની સજા થઈ, ઘર ખાલી કરવું પડ્યું, બંગલો ખાલી કરવો પડ્યો. આ બધું કરો. આ એડનબર્ગનો રિપોર્ટ આવ્યો છે અને આ રાહુલ પાછો વર્ગી પડશે, એટલે જે બજેટ સત્ર હતું ત્રણ દિવસ વહેલું પૂરું કરી દીધું. પણ આમ કરવાથી બચી ના શકાય, આમ કરવાથી બચી ના શકાય, તો કંઈક બીજી રીતે કંઈક રજૂ થશે. માટે આપ વેરાસર ડિસિઝન કંઈક એવું લો કે આપ માર્ગદર્શક એવોર્ડમાં માં જાઓ, મંડળમાં જાઓ અને સ્થાન નક્કી કરો, અને એ દેશ માટે સારું છે. બસ આટલું મારે કહેવું છે મોદી સાહેબ.